અકાડા એસઆર કે ગ્રુપના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે પચાસ વીઘા જમીનમાં છ મેગાવોલ્ટ સોલાર પ્લાન્ટનું લોકાર્પણ કર્યું લાઠી તાલુકાના ધુંધાડાના હાલ સુરત સ્થિત રાજ્યસભાના નવનિયુક્ત સાંસદ ઉદારદિલદાતા રત્નશ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે સમગ્ર દુધાડા ગામને સૌર્ય ઊર્જાથી સુસજ્જ કરવાના પ્રકલ્પને પૂર્ણ કર્યું હતું અકાડા ગામે પચાસ વીઘા જમીનમાં છ મેગાવોટ સૌર્ય વીજ ઉત્પાદન પ્લાન્ટનો કાકા ધોળકિયાના લઘુબંધુ અર્જનભાઈ ધોળકિયા અને મૂર્તિ શારદાબા ધોળકિયાના વરદસ્તે આજે સૌર્ય ઊર્જા છ મેગાવોટ વીજ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું આ તકે દુધાળા અને ના ગ્રામજનો લાઠી શહેરના અગ્રણીઓ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણી સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં સૌર્ય ઊર્જા પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું